નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ટેટ ટાટ ભરતી મુદ્દે ઉમેદવારો બાખડ્યા, અનેક જગ્યા ખાલી, પણ સરકારે ટીંગાડ્યું છે ગાજર. કારણ કે એવું કહેવું પડે છે, કારણ કે લાંબા સમયથી જેવી રીતે ગાજર ટીંગાડે છે, જે લોલીપોપ આપે છે, તેને લઈને આજે એક જે છે વિકટ એવો મુદ્દો બની ચૂક્યો છે. આજનો વિડીયો છે ખાસ ઇમ્પોર્ટન્ટ છે, તો આ વિડીયો છે તમારા મિત્રો સાથે ખાસ મોકલજો. આ વિડીયોમાં તમને બતાવવાનું છે કે ભાઈ ક્યાંથી ભરતી ચાલુ થઈ છે અને ક્યાં પહોંચી છે, ખરેખર અત્યારે કઈ બાબત છે, તો તેના વિશે આપણે વાત કરીએ છીએ. એક ટીચર કે જેને આપણે ગુરુ કહીએ છીએ, કે જેની માટે શબ્દ ખૂટે છે, એવા ટીચર વિશે જો કંઈ કહેવું હોય તો ગુરુ તેરે ઉપકાર કા કેસે ચુકાઉં મેં મોલ, લાખ કિંમતી ધન ભલા ગુરુ હે મેરા અનમોલ. તો આ ગુરુ જે ગુરુ છે, જે ટીચર છે, જેની અંડરમાં કોઈ વિદ્યાર્થી છે એ કાં તો બહુ મોટો નેતા બને છે, કોઈ સારો એવો વ્યક્તિ બને છે, કોઈ વૈજ્ઞાનિક બની શકે છે. અને આ જ જો ટીચર વિફરે ને તો એ જે શિક્ષક છે એના થકી એની જે ગુરુપણું છે, એની જે શિક્ષા છે, એની અંડરમાં કોઈ વ્યક્તિ સારો પણ બની શકે છે તો ખરાબ પણ બની શકે છે. આ જ શિક્ષકની ભરતી બાબતે આપણે ઘણા લાંબા સમયથી જે છે આપણે આંદોલન કરીએ છીએ, સરકારને રિક્વેસ્ટ કરીએ છીએ. એક ટીચર છે, એ ટીચરનું સ્થાન એક વિદ્યાર્થીના મનમાં જો પૂછવામાં આવે તો ખ્યાલ આવે કે એક ટીચર છે વિદ્યાર્થી માટે શું કરી શકે છે. અહીંયા એક જ શિક્ષક છે જે બંને ચિત્ર છે એમાં બંને અલગ અલગ કેરેક્ટરમાં દેખાય છે. કોની માટે? તો કે ભાઈ બાળકો માટે, કે આજનો જે બાળક છે આવનારા સમયમાં એક સારું એવું એનું ઘડતર થાય, એ ઘડતરથી એ સારો એવો વ્યક્તિ બને, સમાજમાં એનું નામ થાય. આ ટીચરની વાત છે. અને આ ટીચરની ભરતીમાં તમે આટલું બધું કેમ વિલંબ કરો છો? આ ઉમેદવારો છે ને શું કામ જે છે રોવડાવો છો? એ આંદોલન કરે છે, એ તમારી સામે કોઈ જે છે કોઈ મોટી એવી જે છે અપેક્ષા નથી રાખતા, તેમ છતાં તેની સાથે તમે આવું શું કામ કરો છો? તો એની બાબતે એક નાનું એવું ચલચિત્ર બનાવ્યું છે, જેના કારણે ખ્યાલ આવે કે ભાઈ શું અત્યારે ઘટના ઘટી રહી છે. તો વાત કંઈક એવી કરવાની છે કે ભાઈ સૌથી પહેલાં શું થાય છે કે ભાઈ આપણે જોઈએ છે, છાપામાં જોઈએ છે કે ભાઈ ટીચરની વેકેન્સી આવે છે, એટલે શું થાય છે, એક હોશે હોશે જે છે બધા ઉમેદવારો આ ભરતીમાં જોડાય છે. અને અહીંયાથી શું થાય છે ભાઈ ફોર્મ ભરાય છે, પૈસા ઉઘરાવે છે, એટલે વિદ્યાર્થીને એક આશા બંધાય, ચલો ભાઈ ટીચર ભરતી આવે છે. લાંબા સમયથી ઘણા બધા લોકો છે બીએડ નથી કરેલું હતું, તો એ લોકો બીએડ માટે અપ્લાય કરે છે કે મારો ક્યાંક વારો આવી જાય સરકારી નોકરીમાં. પણ થાય છે શું, પછી આવે છે ફોર્મ ભરાય છે, પછી આવે છે એક્ઝામ પ્રોસેસ. વિદ્યાર્થી છે એ બહુ ઉત્સાહથી છે જે પરીક્ષા આપવા જાય છે. પછી થાય છે શું કે ભાઈ પરીક્ષા આપે છે, પરીક્ષા પ્રોસેસ પૂરી થાય છે, પછી જે છે પરીક્ષા લઈ રહ્યા છે, પણ પછી આવે છે મેઇન એવો ટર્નિંગ પોઈન્ટ. પછી શું થાય છે, પછી જે છે બધું વિચારણામાં પડી જાય છે, ભાઈ મેરિટ બહાર પડે છે, કટ ઓફ બહાર પડે છે, પાછું કંઈક ને કંઈક નવી અપડેટ આવે, પાછા કંઈક એમાં પાછી આન્સર કીમાં ભૂલ આવે છે. એટલે છેલ્લે શું થશે, જો આખું ગૂંચળું છે હંકેલી લેવા માટે શું કરે, છેલ્લે જશે બધું કોર્ટમાં, કોર્ટમાં જશે એટલે કે લાંબા સમય સુધી ત્યાં ને ત્યાં પેન્ડિંગ પડ્યું રહેશે. ઉમેદવાર છે એ રાહ જોવે છે, રાહ જોવે છે, 6 મહિના વર્ષ દિવસ ચાલ્યું છે, પાછી કોઈક નવી ચૂંટણી આવે એટલે પાછું કંઈક નવી જાહેરાત થાય છે અને આ જાહેરાતો ને જાહેરાતોમાં જ જે ઉમેદવાર છે એને કંઈ ખ્યાલ નથી હોતો મારે શું કરવું, જો આમ કરશે તો શું થશે, આમ કરશે તો શું થશે. ઘણા બધા ઉમેદવારો એવો છે કે જેનું લક્ષ્ય એક જ છે, મારે ભાઈ ટીચર જ બનવું છે, એનું બીજું કોઈ સપનું નથી, એનો પરિવાર છે એને સપોર્ટ કરે છે, ક્યારેક નથી પણ કરતો. અને આવા સમયમાં ઉમેદવાર છે શું કરે છે, ખાલી સરકાર ઉપર રાહ જોઈને બેસે છે, પણ અંતે શું થાય છે કે પ્રક્રિયા છે એ પેન્ડિંગ પડી રહે છે. હવે વાત એ આપણે એ કરીએ છીએ કે ભાઈ એક ક્વોલિફાય છે, ભરતી માટે ક્વોલિફાય છે, વારે વારે ભરતીના વાયદા આપે છે કે ભાઈ આ ટાઈમમાં ભરતી આવી જશે, આમ આવી જશે, તેમ આવી જશે, એ ક્વોલિફાય છે, પણ છતાં શું કરી દેશે, ભરતી થશે પહેલાં ત્યારે એમ કહેશે કે ભાઈ ચલો ભાઈ હવે તમારી ભરતી કરી દેવામાં આવશે અને બધું પૂરું થઈ જાય, પૈસા ઉઘરાવેલા બધું થઈ જાય, પછી શું કરશે કે ચલો ભાઈ જ્ઞાન સહાયકની ભરતી બહાર પડી દીધી, 11 મહિનાના કોન્ટ્રાક્ટમાં આવી જાય, પછી પાછા ફરીથી આપણે ત્યાંથી ત્યાંથી ચાલુ કરો. તો ઉમેદવાર હવે જે સવાલ કરે છે એનો જવાબ માગે છે, તો હવે સમય છે બધા ઉમેદવારો એક થવાનો અને બહુ જે છે વિરોધ થશે. જે હાલમાં અત્યારે ચાલી રહ્યો તો શું કરશે, લોલીપોપ આપી દેશે. જે તમે જોઈ રહ્યા છો આ પાત્ર છે એ મારે કહેવાની જરૂર નથી આ પાત્ર ક્યાં છે, પણ અહીંયા એક એવું ઇમેજનરી ફિગર બતાવ્યું છે જેને કારણે તમને ખ્યાલ આવે કે આપણે કયા પાત્રની વાત કરી રહ્યા છે. પાત્રો બધા વાસ્તવિક છે, પણ મારે શું ઇન્ડિકેટ કરવાનું છે તે તમે બહુ સારી રીતે સમજી શકો છો. બહુ બધું થશે પછી સ્ટુડન્ટ છે એ બધું પૂછશે કે ભાઈ શું કરો છો, શું થાય છે, એટલે શું કરશે, એક જે છે એવું કહેશે ભાઈ સંવેદનશીલ છે, ભાઈ સંવેદનશીલ એટલે શું બનાવશે, એક કમિટી બનાવી દેશે. કમિટી શું કરશે, આપને ખ્યાલ છે ભાઈ આમને આમ ખાલી વાતો કરશે, કંઈ ખરેખર થતું હોતું નથી. પછી શું થશે, પછી છે ઉમેદવારો છે શાંતિથી રાહ જોવે છે, શાંતિથી જે પ્રોટેસ્ટ ચાલુ કરે છે, હળવે હળવે એક જે છે એ શાંતિપૂર્વક જે છે એ શું કરે છે, આંદોલનની શરૂઆત કરે છે. બધા વિદ્યાર્થી મિત્રો કાં તો સોશિયલ મીડિયાથી કરશે અને કાં તો રસ્તા ઉપર આવશે, પણ એવું બધું નહીં, ઉગ્ર આંદોલન નહીં કરે. પછી શું કરે છે, ઉમેદવારો હળવે હળવે જે છે ખ્યાલ આવે છે કે ભાઈ આમાં કંઈ ભેગું થતું નહીં, છતાં પણ એ શાંતિથી અને નિરાંતથી જે છે સરકારને કહે છે કે ભાઈ અમારે આ વસ્તુ જોઈએ છે. પછી જો નથી થતું તો હવે એમની પાસે એક છેલ્લો ઓપ્શન છે અને એ ઓપ્શન કયો છે કે ભાઈ ફાઇનલી તેઓ લોકો પ્રોટેસ્ટ જે છે સ્ટાર્ટ કરે છે. આજે મારે આવી જ કંઈક બાબત કરવાની છે કે ભાઈ છેલ્લે શું કરે છે, તો પ્રોટેસ્ટ ચાલુ કરે છે. તો પ્રોટેસ્ટ કેવી રીતે, કોઈ સરકારી સંપત્તિ છે એને નુકસાન નથી કરતું, પણ જે છે પોતાની એક જે ભાવના છે, પોતાનો જે પ્રશ્ન છે એ સામે રાખે છે, બધા ઉમેદવારો સાથે આવે છે. પછી શું થાય છે, પછી પણ જો મેળ નથી ખાતો તો હવે એક એવું સ્ટેજ આવી જાય છે કે ભાઈ જ્યાં એક વિદ્યાર્થી નેતા આગળ આવે છે અને જે છે વિદ્યાર્થી નેતા જે છે વિદ્યાર્થીને એક માર્ગદર્શન આપે છે એવી રીતે કે સરકારની સંપત્તિને નુકસાન ન થાય અને માત્ર એક ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર આપણે ચાલીએ છીએ એવો એક રસ્તો આપે છે અને જે છે વિદ્યાર્થી તેની સાથે જોડાય છે. પણ થાય છે શું કે ભાઈ આવું જે એમને લાગે છે કે ભાઈ આમાંથી કાંઈ થશે નહીં અને ફાઇનલી એક એવું સ્ટેજ આવે છે કે જ્યાં બધા ઉમેદવારો સાથે મળે છે અને સરકારને રિક્વેસ્ટ કરે છે કે ભાઈ અમને જે છે તમે આ ભરતી બાબતે કોઈ એવો સારો રસ્તો દેખાડો, કાં તો ભરતી છે ટાઈમસર કરો, આવું બધું થશે. એટલે શું કરશે આવું બધું થશે એટલે શું કરશે કે ભાઈ સરકાર છે પાછો કોઈક નવો એવું જે છે લોલીપોપ આપશે, ગાજર ટીંગાડશે. આ ગાજર ટીંગાડશે એટલે પાછા બધા ઉમેદવારો માની લેશે કે ભાઈ ચલો ભાઈ હવે અમારી ભરતી થઈ ગઈ, પણ થાય છે શું? આવું કશું થતું નથી. અને છેલ્લે શું થાય છે કે ભાઈ છેલ્લે જો ઉમેદવારો રોડ ઉપર આવે છે એટલે શું થાય છે, છેલ્લે એને પોલીસ ગિરફ્તાર કરી લે છે. આ પોલીસ ગિરફ્તાર કરે છે, આમાં પોલીસનો પણ વાંક નથી હોતો, વાંક હોય છે સમયનો, અને સમય છે એ જે છે બધાયનો આવે છે. તો આપણે સરકારને એક જ વસ્તુ કહેવાની છે કે ભાઈ તમે અમારી ભરતી ટાઈમસર લાવો, જો નહીં લાવો તો સમય છે, સમય બધાનો સાથ આપે છે. આજે તમારો સમય છે, કાલે અમારો સમય આવશે, પણ જે છે ભરતી હવે ટાઈમસર પૂરી કરો, નહીં તો એક યુથ છે ધારે કરી શકે છે, આજનો યુવાન છે ધારે કરી શકે છે. આજના યુવાનને અનુલક્ષીને જો મારે કહેવું હોય તો કહી શકું, ઝવેરચંદ મેઘાણીની એક પંક્તિ મને યાદ આવે છે કે ઘટમાં ઘોડા તન ગણને આતમ વિંજે પાંખ, અણદીઠેલ ભોમ પર યૌવન માંડે આંખ. આજનો યુવાન છે ધારે તે કરી શકે છે, અને જો આ યુવાન સરકાર પણ પલટાવી શકે છે. આ યુવાન જો તમે ધારો તો જે છે આ યુવાન તમારી સાથે પણ ઊભો રહી શકે છે. વિચારવાનું તમારે છે, તમારે શું કરવાનું છે. અને આ અનુલક્ષીના આજના એક બહુ એવા ખરાબ એવા સમાચાર કે આજનો યુવાન પોતાની જે ભરતી છે, પોતાની માંગ છે એ લઈ અને રોડ ઉપર ઉતર્યો છે, પણ થાય છે શું, ટીંગાટોળી કરી અને જે છે એ પોલીસ કસ્ટડીમાં લઈ જાય છે, પોલીસ જીપમાં લઈ જાય છે. અને આ ઉમેદવાર છે એની પાસે લાયકાત છે, છતાં પણ જે છે એ ઉમેદવાર કંઈ પણ કરી શકતો નથી, માત્ર એક મૂંગા પ્રેક્ષકની જેમ જોઈ રહ્યો છે. અને છેલ્લે શું થાય છે, પ્રદર્શન કરે છે, પણ પ્રદર્શનના અંતે શું થાય છે, કાંઈ થતું નથી. અને વિદ્યાર્થી છે માત્ર ને માત્ર એક મૂંગો પ્રદર્શક બની જાય છે. અને આ પ્રદર્શક છે અંતે શું થાય છે કે ભાઈ અંતે નિરાશ થઈ જાય છે અને છેલ્લો ઓપ્શન વધે છે આત્મહત્યા કરવાનો. તો આ બધા પાછળ જે જવાબદાર છે માત્ર એક જ છે અને એ તમે બધા જાણો છો, મારે બીજું કશું નથી કહેવું. આ જે વિડીયો હતો એનો એક જ ઉપદેશ હતો કે આજના જે યુવાનો છે, આજના યુવાનો છે એ ધારે તે કરી શકે છે. સરકાર પોતે એમ કહે છે કે ભાઈ સ્કિલ ઇન્ડિયા, યુવા ઇન્ડિયા, આજનો યુવા છે ધારે તે કરી શકે છે, ગમે તે કરી શકે છે, પણ આ યુવાને જો તમે સારી દ્રષ્ટિએ વાપરશો, સારી દ્રષ્ટિએ લઈ જશો તો જ આ શક્ય છે. એક બાજુ ડિજિટલ ઇન્ડિયાની વાતો થાય છે કે ભાઈ પડેગા ગુજરાત, પડેગા ઇન્ડિયા, ખેલશે ગુજરાત, રમશે ગુજરાત. સરકાર સંવેદનશીલ છે, પણ એ સરકાર ક્યાં છે કે યુવાનો રસ્તા ઉપર આવે છે તો પણ ખ્યાલ નથી આવતો અને નવી નવી લોલીપોપ આપે છે. હવે જે છે એ આંદોલન થાય છે ત્યારે તો એ લોકો જાગે છે. અને અમુક તો એવી ભરતી છે, આપણે જોઈએ છે ટીચરની ભરતી છે કે શિક્ષકની ટીચર છે, પછી સંગીત છે, એ ભરતી આવી જાય છે. તમે જોઈ શકો છો કોમ્પ્યુટર, વ્યાયામ અને ચિત્ર સંગીતના જે છે એની ભરતી બહાર પડે છે, ક્યારેક ભરતી બહાર નથી પડતી. અમુક તો એવી જગ્યા છે કે જે 15-15 વર્ષથી ખાલી છે અને યુવાનો ક્વોલિફાય છે છતાં પણ ભરતી નથી થતી. આવું એક સેક્ટરમાં નહીં, આવું તમામ સેક્ટરમાં છે. ઘણી જગ્યાએ એવું છે કે જ્યાં વેઇટિંગ લિસ્ટ હજુ પણ આવ્યા નથી, તો આનું શું? પણ હવે સરકારને એક જ આપણે રિક્વેસ્ટ કરી કે તમે વહેલામાં વહેલાસર આજે ભરતી બહાર પડી છે તો એને પૂરી કરો. અમે એવું જ ઈચ્છીએ છીએ કે આ સરકાર છે એ ભરતી પૂરી કરે, જે કીધું છે કરીને બતાવે. અમે જે છે સરકારનો વિરોધ નથી કરી રહ્યા, પણ અમારી એક ભાવના છે અને તમે સમજો. અને આવનાર સમયમાં જલ્દીથી જલ્દી ભરતી પૂરી કરો. અને ફરી એકવાર એવું કહેવાનું મન થાય કે જે સરકાર છે એ ખૂબ સારી છે, અમે જે વોટ આપ્યો છે એ ખૂબ સારો છે અને એક યોગ્ય જગ્યાએ આપ્યું છે, તેવું કંઈક કરીને બતાવો તો વિદ્યાર્થી છે, ઉમેદવાર છે, એ જ આ જે છે એ માગી રહ્યો છે. એક શિક્ષક દરજ્જાના વ્યક્તિને જો આવી રીતે રોડ ઉપર આવી અને વિરોધ કરવો પડે એ યોગ્ય નથી. તો બસ હું એટલું જ કહીશ કે જે જે ભરતી છે વહેલાથી વહેલા થાય, સરકારને પ્રાર્થના કરું છું, બે હાથ પગ અને માથું જોડીને કહું છું કે ભાઈ આ ભરતી છે ટાઈમ ટુ ટાઈમ વહેલી પૂરી કરી દો એવી પ્રાર્થના છે. તો બસ આજના વિડીયોમાં આટલું, મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.